ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત છે. અને આજે આપણે સત્સંગ કરવાના છે આ મહા મહિનાની જે પૂર્ણિમા આવી રહી છે. હવે બે પૂનમ છે, બે પૂર્ણિમા છે. એક આવતીકાલે એટલે કે અગિયાર તારીખ મંગળવારે જે વ્રતની પૂનમ છે અને બીજી આપણે જે પૂનમ છે બુધવારે. પણ આપણે વધારે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. હું સીધી અને સરળ ભાષામાં તમને કહું તો આપણે જે કંઈ પણ માઘે સ્નાનમ, માઘે દાનમ, માઘે વ્રતમ, માઘે જપમ, અર્થાત મહા મહિનાની પૂનમનું બહુ મહત્વ છે, એમાં સ્નાનનું મહત્વ છે. આપણે જોઈ રહ્યા છે કે મહાકુંભ ચાલી રહ્યો છે અને એમાં કરોડો લોકો સ્નાન કરવા માટે અત્યારે દોડાદોડી કરી રહ્યા છે. તો આપણે માઘ મહિનામાં એટલે કે મહા મહિનાનું સ્નાન માનીએ કે આપણે મહાકુંભમાં નથી જઈ શકતા કોઈ કારણવશ, માનીએ કે આપણે કોઈ તીર્થ ક્ષેત્રમાં નથી જઈ શકતા કોઈ કારણવશ, તો આપણે ઘરે કેવી રીતે સ્નાન કરીને ફળ પ્રાપ્ત કરી શકીએ છીએ? એના સિવાય આપણે દાન કોને કરવું જોઈએ અથવા તો શું દાન કરવું જોઈએ, એના સિવાય આપણે કયું વ્રત, જપ, તપ અથવા તો કયા મંત્ર જાપ કે વ્રત કરવું જોઈએ આ મહા મહિનાની પૂનમે, મહાન દિવસે, એ આજે હું સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ એ જાણી લો કે જે આ મહા મહિનાની જે પૂનમ છે એ આપણે દરેક સત્કર્મો કરવાના છે, આ બુધવારે કરવાના રહેશે. અને આ બુધવાર જે છે બહુ ઉત્તમ દિવસ છે. કેમ? તો સૌથી પહેલા બુધવારયુક્ત પૂનમ છે એટલે બહુ મોટી પૂનમ કહેવાય. બીજા નંબરની અંદર આપણે વાત કરીએ તો એ દિવસે સંક્રાંતિ છે એટલે કે સૂર્ય ભગવાનનો કુંભ રાશિમાં પ્રવેશ થશે. એ જ દિવસે પૂનમ પણ છે, એ જ દિવસે આપણે મહા મહિનાનું જે સ્નાન છે એ પણ છે, એ જ દિવસે આપણે મહાકુંભનું અમૃત સ્નાન છે અને એ જ દિવસે રવિયોગ પણ બની રહ્યો છે. આટલા બધા યોગોનો સમન્વય થાય એટલે આ દિવસ કેટલો મહત્વપૂર્ણ છે આપણે વિચારી શકીએ છીએ. બીજા નંબરમાં હવે આપણે આ સ્નાન કરવા માટે માની લઈએ કે તીર્થ ક્ષેત્રમાં જઈને જો સ્નાન કરીએ તો અદ્ભુત છે, શ્રેષ્ઠ છે, અને જો સંભવ હોય તો તીર્થ ક્ષેત્રમાં જઈને જ સ્નાન કરવું. પણ ના જઈ શકીએ તો આપણે શું કરવું? તો આપણે આપણા જમણા હાથમાં થોડું જળ લેવાનું સવારે ઉઠીને સ્નાન કરતા પહેલા, અને હાથમાં જળ લઈ અને આ શ્લોક બોલવાનો કે ઓમ ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રતનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વિતરવતી મહાસુર નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણાદ પૂર્ણજલૈ સમુદ્ર સહિતા સ્નાનમ સદા મંગલમ. હવે જે જળ છે આપણા માથા ઉપર સૌથી પહેલા ચડાવો અને પછી આપણે સ્નાન કરવાની શરૂઆત કરો. ધ્યાનથી સાંભળજો, આ જે સ્નાન છે અથવા દરેક સ્નાન છે એ વસ્ત્ર રહિત ન કરવું, વસ્ત્ર સહિત કરવું. એટલે એટલીસ્ટ આપણે આપણા ગુપ્ત અંગો પર એક વસ્ત્ર રાખવું અને પછી સ્નાન કરવું, જેથી કરીને જો આપણે સારા દિવસે કોઈ પુણ્ય કરે અને એનું મહાન ફળ મળે, એ જ રીતે સારા દિવસે કરેલા પાપનું પણ મહાપાપ આપણે ગણવામાં આવે છે, તો એ ધ્યાન રાખજો. તો વસ્ત્ર સહિત સ્નાન કરવું. હવે બીજા નંબરની અંદર છે કે આપણે આ રીતે સ્નાન કરીએ તો દરેક તીર્થમાં જઈને જે સ્નાન કરવાનું ફળ પ્રાપ્ત થાય કે અમૃત સ્નાન કરવાનું જે ફળ પ્રાપ્ત થાય એ સ્નાન આપણને ઘરે બેઠા પ્રાપ્ત થાય. પણ આ કેવું છે કે આપણે ન જઈ શકીએ કોઈ કારણવશ તોની વાત છે, પછી જઈ શકતા હોય ને જાણી જોઈને ના જઈએ અને ઘરે બેસીને સ્નાન કરીએ તો એવું ફળ ના મળે, એટલે આ એક ધ્યાનમાં રાખજો. બીજા નંબરની અંદર માઘે સ્નાનમ એવું કહ્યું છે કે આ માઘ મહિનાની પૂર્ણિમાનું આ જ રીતે જે કોઈ પણ મનુષ્ય સ્નાન કરે છે આ ગંગા આદિ તીર્થોનું સ્મરણ કરીને, તો એને પૃથ્વી ઉપર દરેક તીર્થોના જળમાં સ્નાન કરવા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. એના પછી કહ્યું કે માઘે દાનમ, જો બ્રાહ્મણ કોઈ દંપતી હોય કે તમારા ગોર બાપા હોય કે શુકલ દેવતા હોય અને સપત્ની હોય તો એમને ઘરે બોલાવી એમને ભોજન કરાવું ને ભોજન કરાવ્યા પછી ઉચિત તમારી સ્થિતિ પ્રમાણે વસ્ત્ર છે કે પાત્ર છે કે શૃંગાર જે કાંઈ તમે ચાહો એ દાન આપી શકો છો, એવું આપણા ગ્રંથોમાં લખ્યું છે. માની લો કે કોઈ બ્રહ્મદેવતા દાન નથી લેતા, નથી આપી શકાય એમ છે, તો તમે કોઈ પણ મંદિરમાં પણ દાન આપી શકો છો, દાન કરી શકો છો અને કોઈ જરૂરતમંદને પણ દાન તમે આપી શકો છો. તો આ થઈ ગયું બીજા નંબરમાં દાન. અને આ દિવસે કરેલું જે દાન છે કોટી એક કરોડ ગણું શુભ ફળ આપવા વાળું થતું હોય છે. પછી કહ્યું કે સ્નાન કર્યું, દાન કર્યું, એના પછી હવે વાત કરીએ કે વ્રત, તો કયું વ્રત મહત્વનું? તો આ ખાસ ધ્યાનથી શ્રવણ કરજો. આ જે બુધવારે જે છે એ વ્રત અગર કોઈ હું તમને કહું તો સત્યનારાયણ ભગવાનનું વ્રત અવશ્ય તમને કહીશ કે જરૂરથી કરજો અથવા કરાવજો ઘરે બ્રહ્મદેવતાને બોલાવીને. કેમ? તો ચોથા અધ્યાયમાં લખ્યું છે ને ચોથા અધ્યાયના છેલ્લા બે ત્રણ શ્લોકોમાં પૌર્ણમાસ્યામ ચ સંક્રાંતૌ કૃતવાન સત્ય પૂજન, અર્થાત જે કોઈ પણ માણસ પૂનમના દિવસે અથવા સંક્રાંતિના દિવસે સત્યવાન અર્થાત સત્યનારાયણનું પૂજન કરશે તો એને સાક્ષાત નારાયણની કૃપા પ્રાપ્ત થશે. અને તમે માર્ક કરજો કે બહુ એવા રેર યોગ આવ્યા છે કે જે દિવસે પૂનમ પણ હોય ને જે દિવસે સંક્રાંતિ પણ હોય, તો આ પૂનમે પૂનમ તો છે જ પણ સાથે સંક્રાંતિ પણ છે, એટલે પૂનમને સંક્રાંતિનો યોગ છે ને એના સિવાય બાકી બધા યોગો બને છે જે મેં તમને શરૂઆતમાં કહ્યું. તો આ દિવસે કરેલી સત્યનારાયણ ભગવાનની વ્રત કથા પૂજા અદ્ભુત અને ચમત્કારિક ફળ આપનારી થશે. તો આ દિવસે જો કોઈ વ્રતની વાત કરીએ તો સત્યનારાયણ ભગવાનનું વ્રત અવશ્ય કરવું જોઈએ. બીજા નંબરમાં કોઈ જપતપની વાત કરીએ તો ભગવાન ગણેશજીના મંત્રો કે સ્તોત્રો, જેમ કે ગણપતિ અથર્વ શીર્ષમ છે, સંકટનાશન સ્તોત્ર છે, ગણપતિના કોઈ મંત્ર છે, એની યથાશક્તિ મંત્ર જાપ અથવા સ્તોત્ર પાઠ અવશ્ય કરવા જોઈએ. એના સિવાય અગર આપણે વાત કરીએ તો સહસ્ત્ર નામોમાં ગણપતિ સહસ્ત્ર નામ, વિષ્ણુ સહસ્ત્ર નામ અને લલિતા સહસ્ત્ર નામ, આમાંથી કોઈ પણ સહસ્ત્ર નામનો પાઠ અવશ્ય કરજો. અને આ કોઈ પણ સમયે કરી શકાય છે, એવું નથી કે આ જ સમયે કરો.
તો કહેવાનું મૂળ તાત્પર્ય એ છે કે આ પૂનમના દિવસે એટલે કે આ બુધવારે બાર તારીખે સવારથી રાત્રિકાળ સુધી વ્રત, જપ, તપ, સ્નાન, દાન આનાથી મહાન કોઈ બીજું વિશેષ કર્મ નથી, આનાથી વિશેષ બીજો કોઈ જ ઉપાય નથી. તો અવશ્ય આ મહા મહિનાની પૂનમે સ્નાન કરો, ઉત્તમ દાન કરો, જપ કરો, તપ કરો અને વ્રત કરો. ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરો. અવશ્ય તમારું ને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ૐ ગણેશ.